મેઢા ડેમ આજે ઓવરફ્લો થઈ ગયો છે. અગાઉ પણ ઓવરફ્લો થઈ ગયો હતો. ભારે વરસાદને કારણે ભાવપરા, મિયાણી જે ગામો છે આજુબાજુના, એમના ખેતરોની અંદર ખૂબ પાણી ભરાયું છે અને આ વખતે પણ એનો પાક નિષ્ફળ થઈ જાય એવી શક્યતા છે. આના કાયમી ઉકેલ માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ખાસ કરીને જે પાંચ ડેરાની જે કેનાલ છે, એ પાંચ ડેરાની જો કેનાલ થઈ જાય તો ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. એ 135 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર થઈ ગઈ છે. સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, વહીવટી મંજૂરી મળી ગઈ છે. તાંત્રિક મંજૂરી અર્થે રાજકોટ સર્કલની અંદર દરખાસ્ત પેન્ડિંગ છે. અમને આશા છે કે દિવાળી પહેલાં એના ટેન્ડરો નીકળી જાય તો આ દિવાળી પછી એમનું કામ શરૂ થઈ જાય. એ જ પ્રમાણે અહીંયા જે નિઝોડ કેનાલ છે એનો જે સેક્શન છે એ પહોળાઈ જેટલી હોવી જોઈએ એટલી પહોળાઈ નથી. જે તે વખતે પહોળાઈ બરોબર હતી, પણ જે પ્રમાણે ખેતરોના અંદર પાણી રોકાયા છે રસ્તાની અંદર પાડાઓને કારણે, એને કારણે એનો અત્યારે ડબલ સેક્શન કરવો પડે એમ છે અત્યારે. એટલે એ પણ જે ફેઝ 2 છે ઘેડનો આપણે જે મંજૂર થયેલો છે એ ફેઝ 2ની અંદર એનો ઓલરેડી સમાવેશ કરેલો છે અને એની ફાઇલ છે નાણાં ખાતાની અંદર અત્યારે પેન્ડિંગ છે. એ પણ દિવાળી પછી એકાદ બે મહિનામાં આપણે કામ શરૂ થઈ જાય એનું પણ, તો આવતા વર્ષે એટલીસ્ટ ખેડૂતો છેલ્લા બે બે વર્ષથી હેરાન થાય છે એ હેરાન થતાં બંધ થઈ જાય. અને આશા છે કે આવતા વર્ષ સુધીમાં બંને કામો પૂર્ણતાને આરે પહોંચી જાય અને ખેડૂતોને કાંઈ બી તકલીફ ન પડે અને જે પાણીનો જે મહત્તમ ઉપયોગ પોતાની સિંચાઈ માટે કરી શકે એ પ્રયત્ન છે. એ પ્રમાણે જે ટુકડાના લોકો છે એને પણ પાણી મળતું નથી અત્યારે, ખાસ કરીને કેનાલ મારફત એ પાણી મળતું થઈ જાય એના માટેની પણ આવતા વર્ષની અંદર યોજનામાં સમાવેશ થઈ ગયેલો છે. એટલે આવતા વર્ષે ટુકડાના જે ખેડૂતોની તકલીફ છે એમનો પણ ઉકેલ આવી જશે.